મેલડીના સ્વરૂપો યદી મોળાના હોય છે, ઈ ભલે ને ગમે ન્યા હાટા મારે, મેલડી એની સાથે જો રે છે. મેલડી હોય ને મેલડી વાળા એ કોઈ દી મોળા ન હોય, અને મોળા હોય ને એ કોઈ દી મેલડી વાળા ન હોય. આમ કહે ને કે જા જગતની માલપા જ્યારે તું ડગલા માંડજે અને એક ડગલું માંડે ને બીજું માંડે અને 10 ડગલા હું આગળ રહું ને તો ભલામણા તાપીના પાળાવાળી મારી મહાણી મેલડી રે હો. અને જ્યાં આપણે બધા હુઈ જાય છીએ, પણ માં મેલડી છે ને ધ્યાન રાખતી હોય છે કે મારા દીકરાને કેવી તકલીફ છે, અને તકલીફ મેલડી પરીક્ષા લે, અહીંયા પથારી કરાવે, ઊંચા હુવરાવે, દેહની પાડી દે ખાલ, છતાંય તું મેલડીને નો મેલ, પછી મેલડી કરી દે ન્યાલ. આ મેલડી વાળા છે, અને મેલડી વાળા કોઈ દી મોળા ન હોય ને મોળા હોય એ કોઈ દી મેલડી વાળા ન હોય. એક વખત યાદ તો કરજો કે જગતની માલપા છે ને બધાય કાકા કુટુંબ હગા વાલા હેતુ મિત્રો ભાઈઓ બહેનો બધાય છૂટી જાય, અને તેથી એમ કહેવાય છે ક્યાંય તમને નો આજ બધે જાકારા મળતા હોય, વાદળા ઘેરાઈ ગયા હોય, અને તેથી એમ કહેવાય છે ખાલી એમ જો કે હે મા મેલડી, રાતે શનિવારના દિવસે રાતે 12 વાગે ભારત સરકારની કોર્ટ બંધ થાય અને મા મેલડીની રવિવારના દિવસે કોર્ટ ખુલ્લી હોય. અને એક વખત મા મેલડીના દરબારમાં કદાચ દુનિયાની માલિપા કોઈ બી મેલડીનું મંદિર હોય અને ત્યાં જઈને ખાલી ત્રણ તાજબ કરજો અને ભલામણા એમ જો કે મેલડી મારું કોઈ નથી જગતની માલિપા, અને તેથી ભલામણા જો મેલડી એમ કહે કે દીકરા કોઈ નહીં એનું હું મેલડી ધણી બની જાઉં, અને પછી ભલામણા જો જગતની માલિપા એને કાંઈ થવા દે તો તો ભલામણા મેલડીને પૂંજવી નકામી હોય. એને એમ કહીએ કે મા મેલડી, હે મા મેલડી, અમારું ધ્યાન રાખજે, અમે તને ઓળખતા નથી પણ તું બધાને ઓળખજો. અને તેથી મેલડી કંઈક જા દીકરા, કદાચ હજારો દુશ્મનોનું ટોળું હોય અને રાઇફલ ટૂંકી પડે અને એની માલપાથી તું વયો જા ને જો ભલામણા એની ફૂટવા દઉં તો તો ભલામણા મેલડી જેવો ધણી નો કહેવાય.
હાલો.
બોલતા નહીં અને દેવી દેવતાનું કોઈ અપમાન કરતા નહીં, નકર છે ને આ ભૂક્કા કાઢે માણસ લાકડી મારે ને તો તરત લોહી નીકળે. પણ મારી મેલડી હવાવે હતની નાગણી જદી ડસ દે ને તેદી એનો કોઈ ધણી બને નહીં, ખાવાનું ન રેવા દે. મેલડીને નમો એ જ ગમે. જય મા મેલડી.